બોલી જવાય
બોલી જવાય.
જેમ હોય એમ જ થાય ને એ તો.
કે આ બહારનું જીવન ચાલે છે, દેહાદિક જીવન ચાલતું હોય ને તો એને આપણે જો જોઈ શકતા હોય જેમ છે તેમ. તમે ખોટા હોય તો જે હું જે હાથ પગ હાલતા ચાલતા દેખાય ને એટલું તમે જોઈ શકતા હોય જીવનને જુદું, તો એ આત્મા વિચાર કહેવાય, પ્રગટ વિચાર.
હમ.
એ આત્મા વિચાર પ્રગટ વિચાર કહેવાય, એ જ આત્મા પણ કહેવાય. ખ્યાલ આવ્યો?
હા.
ખ્યાલ આવ્યો?
તો અમારા જે હાજર વિચાર કે એ આ જ ને
એ
પ્રગટ કે હાજર બે
એક જ.
થોડુંક છે, હાજર તો ખરો, પણ સત્તા હોય જુદી હોય.
હા, એટલે એ હજી ઉપરની સ્થિતિ કહેવાય હાજર.
આ જોવે પણ આ પ્રકૃતિ એનો ચાલ સત્તા નહીં હોય, જીવન એનું હોય,
બરાબર. આ દ્રષ્ટા પણ હોય.
આ દ્રષ્ટા પણ હોય.
બરાબર. જોશ પેલાનું હોય.
એનું જીવન તેનું ચાલતું, એટલે જ્ઞાન રૂપે દ્રષ્ટા પણ જુદા હોય.
હમ. બરાબર.
તો આપણે વિચાર રૂપે પ્રગટ થઈએ, આપણે આપણે વાત કરતા હોય તો આપણા અંગે અંગ આપણે પ્રભુત્વ હોય.
હા,
આપણું મનનો ઉપયોગ કરીએ, શરીરનો ઉપયોગ કરીએ, બુદ્ધિનો કરીએ, આંખનો કરીએ, ભાવનો કરીએ, અંગે અંગનો આપણે આ વિચાર રૂપે જ આપણે હોઈએ.
એટલે પ્રકૃતિ એનું ક્ષેત્ર બંધ થઈ ગયું હોય.
પછી આ દેહ માઇક ના કહેવાય, આત્મા પોતે જ હાજર કહેવાય, દેહ સહિત પ્રગટ છે કહેવાય.
હમ.
બરાબર? અંગે અંગમાં આપણો વિચાર કામ કરતો હોય, માઇક ના હોય, એને પ્રત્યક્ષ કહેવાય.
પ્રત્યક્ષ.
અને પેલો જુદો કહેવાય અને એનું ચાલતું.
હમ.
પેલા પ્રકૃતિ ના ચાલે, પ્રકૃતિ આવે જ નહીં, ઊભી જ ના રહે, હાજર જ ના રહે. ખ્યાલ આવ્યો?
હમ. પ્રકૃતિ હાજર હોય નહીં એટલે એનું દ્રષ્ટાપણું ના આવે, પોતે પછી સ્વયં વિચાર રૂપે જ હોય.
સ્વયં છે.
શું કીધું મેં? ખ્યાલ આવ્યો?
હમ.
બહારનું જીવન ચાલતું હોય ને મનુષ્ય રૂપે આપણું, અને આપણો એક વિચાર આ જુઓ કે આ જીવ ભાવનું જીવન છે, મારું નથી, હું તો બ્રહ્મ છું, આત્મા છું. અને જુદા પણ જોતો હોય, આ હું જીવું છું, હું જોઉં છું એમ નહીં, પ્રકૃતિ જીવે છે. હું જોઉં છું, મારું જીવન હું જોઉં છું તો પુરુષ હોય, મારું જીવન કહો. અને પ્રકૃતિ જીવન છે અને જોનાર છો તો આત્મા છો. બરાબર? હવે જો છો તમે આત્મા રૂપે છો, વિચાર રૂપે છો, અને એના દ્રષ્ટા છો. દ્રષ્ટા છો, નોખા છો, નોખા તો જોઈ શકો. હું ના જોવાય.
બરાબર.
બીજું જોઈએ કાંઈ, હુંથી મન બુદ્ધિ જોઈએ કાંઈ, પણ હું ના જોઈએ કાંઈ. તો હું અને ઈચ્છાને જોનાર છે આત્મા છે.
હમ.
બરાબર? હું અહમને વાસનાને જોનાર છે આત્મા જ. અને અહમથી તો મન બુદ્ધિ દેખાય, એ તો અહમથી દેખાય. મન બુદ્ધિ ચિત્તના ભાવ તો અહમથી દેખાય, પણ અહમના ઈચ્છાના આત્મા વડે જ દેખાય. બરાબર? એટલે આવો જે વિચાર આપણી પાસે છે એ આત્મા પણ કહેવાય કે આના જીવનના બહારના જીવનના દેહ સહિત જુદું પણ હતું, દેહ સહિત આ એનું જીવન છે, હું નથી, હું જોનાર છું. એ વિચાર છે આત્મવિચાર કહેવાય. બરાબર? હવે આપણો આપણો અનુભવ છે, અને કોઈક ભાઈ તમારો અનુભવ તો કહો અમને કહો. કોઈક આપણા આગળ એ જિજ્ઞાસુ આવ્યો ને આપણે વાત કરીએ ને, આપણે બે ત્રણેય દેહના ભાવ છે, ત્રણેય દેહના ભાવ એ તારા નથી, એ પ્રકૃતિના છે. બરાબર? ત્રણેય ગુણ છે એના છે, અવસ્થા બધી એની છે, તું ફક્ત જોનારો છે. આમ વાત કરીએ આપણે એ વખત શું થાય કે આપણે શરીરનો ઉપયોગ કરીએ છીએ, વાણીનો કરીએ છીએ, આંખનો કરીએ છીએ, કાનનો કરીએ છીએ, હાથનો કરીએ છીએ, પગનો કરીએ છીએ, અંગે અંગનો ઉપયોગ કરીએ છીએ આપણે સત્તા. ત્યાં પ્રકૃતિ આપણા આડી ના આવી શકે, આવી શકે નહીં, હોય જ નહીં, હોય જ નહીં. બરાબર? ત્યારે આપણા જીવન દિવ્ય દેહ બની ગયો કહેવાય. અને જો આવું સળંગ રહેતું હોય તો માઇક દેહ ના કહેવાય, દિવ્ય દેહ કહેવાય,
એક પ્રત્યક્ષ પણ કહેવાય ને.
પ્રત્યક્ષ પણ કહેવાય,
પ્રકૃતિની સદંતર હાજરી નથી.
સદંતર હાજરીનો.
હમ.
બરાબર? અને જોઈ શકતા હોય તો તમે આ જુદા છો, પણ જીવન પ્રકૃતિનું ચાલે. તો પ્રકૃતિ હોય જ નહીં, આપણી પોતાનું સ્વયં જીવન હોય જે હોય તે. ઘેર બેઠી
બેઠી.
આ તમારા ઘરના સભ્યો હોય, બે પાંચ સભ્યો હોય, તો એ વાતો કરતા હોય તો તમે જાણતા હોય, પણ એ એ ક્રિયા કરતા હોય, વાત કરતા તમે જાણતા હોય તો તમે કરી ના હોય ને. તમારા કારીગરમાં કેટલા કારીગરો કામ કરે, પાંચ દસ કામ કરતા હોય તો કામ એ કરતા હોય ને, તમે જોતા હોય ને તો કામ એ કરતા હોય.
હમ. હમ.
બરાબર? અને તમે પોતે જ કામ કરતા હોય, તમારું ધ્યાન જ્યાં હોય
કામમાં મગન હોય.
તમારા કામમાં જ હોય, બીજું એ ના દેખાય કે.
કમ જ હોય.
એટલે આ તમે જ પોતે જ હવે તમારે બહુ વાણી બોલતા હોય, અનુભવની વાણી, તો વિચાર આવતો ચાલતો હોય ને અંદર અંદર વિચાર જ હોય. જેમાં જીવ ઈચ્છાઓ કરે તો અંદર ઈચ્છા જ એકલી હોય ને, તમે કઈ ઈચ્છા કરી જુઓ, અંદર ઈચ્છા હાજર હોય ઈચ્છા તો જ બીજી તમે જો વસ્તુ માગો. ધારો કે તરસ લાગી, બરાબર, તો અંદર પાણી પહેલા હાજર થાય આપણા અંદર.
હમ.
તરસ લાગી પાણી માગે ને અંદર, પાણી પછી પાણી માગીએ આપણે, પાણી પીએ, આવું થાય કે નહીં?
હમ. હમ.
બરાબર? એમ ખાવાની વસ્તુ કઈ ખોરાક માગીએ આપણે, કે શું છે અત્યારે, કે આ જે હોય તે કેટલા હોય, આ જે ચણા સિંગ છે તો ખાઓ અત્યારે, તો ચણા સિંગ આજે થાય એ આપણે ખાઈએ.
હમ.
એટલે તમે જે વિચાર કરવા માગો છો એ હાજર થાય અંદર.
તમે કોઈ વિષયની ચર્ચા કરો છો તો ફેબ્રિકેશનનું કામ કરો છો, તો કોઈ નવી ડિઝાઇન કરતા હોય તો કોઈ પૂછે ભાઈ તમે કેવું બનાવો છો, તો તમે તમારા વિચાર પર ડિઝાઇન અંદર દાગ હોય અંદર, અને પછી કોઈને કહો ડિઝાઇન હોય ને તો એ તમે તમારા પણ ભૂલી ગયા હોય, ડિઝાઇન હોય અંદર એકલી, તમારા વિચારમાં ડિઝાઇન હોય ને, બીજું કંઈ ના હોય.
હમ. હમ. હા, બીજું કઈ ના.
પછી સમજાવો કે આમ હોય, આમ થાય, આમ થાય, આમ થાય, એ ડિઝાઇનને તમે બધી એક થઈ ગયું હોય એ એ તમારો ડિઝાઇનનો વિચાર આ શરીરના આખરનો ઉપયોગ કરતો હોય,
હા. હમ. હમ.
બરાબર?
હમ.
એમ તમારી પાસે આત્મવિચાર હોય કે જે વિચારમાં દેહ જગત નથી એ વિચાર તમારા અંતરમાં રમતો હોય, એની વાત તમે કહેતા હોય તો અંતરમાં શું હોય? વિચાર એકલો હોય ને, એકલો જ હોય ને, પછી અંગે અંગમાં આપી જાય તમે એની વાત કરતા હોય તો.
એકલો જ.
યાદ કરીને કહેતા હોય તો તમે પુરુષ રૂપે હો,
હમ.
તો તમારી વાત ક્યારે કપાઈ ગઈ, ક્યારે તૂટી ગઈ એ કંઈ ખબર ના પડે. ક્યારે દેહમાં આવી ગયા, ક્યારે ભાવમાં આવી ગયા, ક્યારે ક્રિયા બોલી ગયા એ ખબર ના પડે. વિષય અનુસંધાન બદલાઈ જાય, વિષયાંતર થઈ જાય, દેહના ભાવ ભેગા પડી જાય, ક્યારે ખબર ના પડે,
હમ.
બરાબર? અહમનું પોષણ થઈ જાય એ ખબર ના પડે,
હમ.
બુદ્ધિનું પોષણ એ ખબર ના પડે, ક્યારેક લાગણી આપી દીધી એ ખબર ના પડે. તમે ધૂનમાં ધૂન બોલી જાઓ, પેલું બોલેલું હોય તમને જ ખબર ના હોય, કારણ સ્વરૂપની વાણીમાં સ્વરૂપ એક જ હોય, એ વાણી બોલાતી હોય.
હમ.
સમજાય વાત?
બરોબર.
તારે સ્વયં પોતે જ હોય, ભલે દેહ હાર્યો
હમ.
તે આત્મા રૂપે તમે સ્વયં મનુષ્ય રૂપમાં આત્મા રૂપે છો એમ કહેવાય. એટલે આપણે કહીએ કે આપણે તો દેહ ધરી રહ્યા છીએ, આપણામાં માયા છે જ નહીં એમ કહીએ છીએ ને આપણે, આ રીતે કહેવાય કે અંદર દેહથી છૂટા છૂટા છીએ આપણે, બરાબર? મુક્ત રીતે રમણ ફરીએ છીએ, હરીએ છીએ, બરાબર?
હમ.
મુક્ત રીતે હરીએ છીએ, ફરીએ છીએ, મજા કરીએ, રમણ કરીએ છીએ.
હમ. હમ.
માયાને આપણને અડતું જ નહીં. માયા એ જે વિચાર છે ને આપણી પાસે એ મુક્ત વિચાર. એટલે આપણે મનુષ્ય રૂપમાં આમ આપણે જેમ પેલું દેવ આવે ને મનુષ્ય રૂપમાં, એવા દાખલા નહીં આવતા કે ગંગા મનુષ્ય રૂપમાં આવી, બરાબર, અને શાંતુના વરી એમ કહેવાય છે ને, એમાં આપણે મનુષ્ય રૂપમાં આવ્યા છીએ.
હમ.
ભગવાન મનુષ્ય પ્રગટ્યા કે ના પ્રગટ્યા? એમાં આપણે પ્રગટ્યા છે. ક્યારે સ્મૃતિ કરે કે બુદ્ધિ
સ્મૃતિ એટલે બુદ્ધિ, બુદ્ધિ એટલે દેહ, ગમે તેના તો બુદ્ધિ.
આપણા દેહને જે નહીં ભૂતકાળ યાદ કરો ને તો બુદ્ધિ કહેવાય.
એટલે બુદ્ધિ એટલે દેહ જગત એટલે બુદ્ધિ.
ભૂતકાળ.
તે જગ્યાએ બુદ્ધિ, ભૂત ભવિષ્ય બુદ્ધિ, ભૂતકાળ કો ભવિષ્યકાળ બુદ્ધિ. એ ભૂતકાળ દેહ, ભવિષ્ય એટલે જન્મ, આવતીકાલની વાત, બરાબર? વર્તમાન કાળમાં તમે આત્મા છો એટલું જ છે.
વર્તમાન કાળ કેટલો છે? એક થોડો
હમ.
આ વસ્તુ છે અહીંયા, બરાબર?
હમ.
આમાં લીટી મારી,
હમ.
આ લીટી છે ને જ્યાં લખેલી, આ લીટી, આ લીટી મારી, તો આ બાજુ જો તો ભૂતકાળ ને આ બાજુ ભવિષ્યકાળ.
હમ. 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 હમ.
આ એક લીટી જેટલો જ, આ રેખા જેટલો જ વર્તમાન કાળ છે. ત્યાં ઘડી કે ટકાતો
હમ.
અહીંયા આવતું રહ્યો, અહીંયા આવતું રહ્યું. અહીંયા પેલી નટની દોરી હોય ને, નટ પર ચાલતો હોય તો દોરી કેટલી હોય,
હમ. બરાબર.
બરાબર? પણ દોરી પર ચલાય નહીં, દોરી પર ચલાય નહીં. દોરી પર કોણ ચાલી શકે? તો આમ જતી રહે, આમ જતી રહેવાય, એ કોણ ચાલે?
અભ્યાસ હોય.
કે દોરા ઉપર ચાલનાર છે ને એ એની લક્ષ્ય નિશાન ચોખ્ખું હોય, આમે ખેડા ઉપર હોય, આજુબાજુ પડી જાય કોઈ
હમ. હમ.
ક્યાં હોય,
એના એના ઉપર નિશાનો હોય અને હાથમાં બેલેન્સ આપોઆપ ગોઠવાતું હોય.
બરાબર? બેલેન્સ આપોઆપ ગોઠવાય, એટલે પડવાની બીક ના હોય, બરાબર? બીજે ના દેખાય, એને અમે હમછેડે જ જોવો,
હમ.
એથી ચૂકી જાય તો પડવું. એટલે આ વર્તમાન કાળમાં ભગવાન સામું જોઈ રહ્યો તો તમે ટકી શકો, બરાબર? તમારા સ્વરૂપ સામું જોઈ રહ્યો ટકી શકો. તમારામાં સ્વબળ હોય, પોતાનું આત્માબળ હોય અને હાજર કરી શકતા હોય એ સ્વબળ કહેવાય, તો તમે સ્વબળ રાખો. અને તમારું બળ ના હોય તો પરમાત્મા રાખો, એના આધારે આપણે ટકી જઈએ, બરાબર? સમજાય છે ને કોઈ?
સમજાય દાદા.
તમારું પોતાનું સ્વબળ હોય કે હું ટકી શકું, અમે ભૂલીશ નહીં, જાગૃતિ હોય એ સ્વબળ કહેવાય.
શું હમ.
ના રાખી શકતા હોય તો પરમાત્મા બળ રાખો. તમે આ શરૂ ઘણું લીધું છે,
હમ.
બરાબર? એના સરળેથી મારે કરી દેવું તો તમે ના પડો,
હમ.
બરાબર?
બરાબર.
હવે નિશાન તમારો હોય તો તમે પડવો નહીં નીચે, એ દોરી પર ચાલે, વર્તમાન કાળમાં જતા, નકર દેહ અને જગત તમને પાડવા તૈયાર જ છે, અનબેલેન્સ કરવા તૈયાર જ
હમ. હમ. લક્ષ ચૂક્યો એટલી વાર.
છે. પણ ભવિષ્ય તમને રાહ જોઈ રહ્યું છે, કાલ શું કરીશ, કાલ શું કઈ ખાવા જશે એમ કે બુદ્ધિ એમ કે ભૂતકાળ કે આ તારી યાર ભૂલ તો જતા રહી, આ ભૂલ કરીશ તું, હવે
હમ.
આવું બધું આપણને ભણાવો અને પાડી દે, બરાબર?
હમ.
એટલે બે પછી ગમે તે એક બળ તમારે જોવે, સ્વબળ જોવે તો પરમાત્મા બળ, બરાબર?
ધારો કે આટલું જ્ઞાન કીધું આપણે, આટલું જ્ઞાન કીધું તો તમે તમારી સત્તાથી જો ટકી શકો, તમારી સત્તાથી કે ખરેખર બ્રહ્મ છું અને મારા વિશે દેહ જગત નથી, બરાબર, તો તમે ટકી શકો. એ તમારે સ્વબળ કહેવાય. હું ખેંચાવ નહીં, તમે ત્યાં પ્રલોભનમાં ખેંચાવો નહીં. ખબર છે કે આ નાશ થઈ જવાનો છે, એમાં તમે શું ખેંચાવો, બરાબર? કારણ કે વિચારો પે છે, વ્યક્તિ ઉપર નથી, એટલે વ્યક્તિ ધારણ ના થાય, એ ખેંચાવ નહીં. હવે એ ટકી નાખો અને પુરુષમાં આવી જાઓ તો પરમાત્માનું બળ રાખો,
હમ.
બરાબર? કે મને વચન આપ્યું છે, મને મને આજ્ઞા આપી છે, આમ તાર રહેવાનું, આ વિચાર ટકાઈ રાખવાનો. પુરુષ રૂપે હોય તો આ થઈ જાવ પુરુષ રૂપે તો પરમાત્મા રાખવાનો, અને આત્મા રૂપે હોય તો તમે સ્વયં બળ ચાલે.
હમ.
એટલે ગમે એક બળનો ઉપયોગ કરો તો તમે આ ચાલી શકે.
હમ.
સમજાય વાત?
જી.
એમને તમે કહો તો આત્મા શું નામ નથી તો ના રહે. એ તમે ક્યારે ખેંચી જાય ખબર ના.
હમ.
નિશ્ચયમાં બે છે કે નિશ્ચયમાં સમજો ને, નક્કી એમ.
હમ. નક્કી. એ ખરા.
હા,
બુદ્ધિથી દેહ જગતનું સત્યપણું જણાય એટલે પોતે મનુષ્ય રૂપે હાજર થયા. બધી
શું કહેવાય? બુદ્ધિ આજે થઈ એટલે મનુષ્ય થઈ જાય.
મનુષ્ય.
જગત સાચું રાખવાનું, એ સાચું રાખ્યા પછી કંઈ ખોટું ના કરી શકો, બરાબર?
હમ.
પછી આના પર કંઈ જીવડું ચોટ્યું હોય ને કાઢવો, અને પેલું જગત જ ના દેખાય, જીવડું શું? સમજાય છે વાત?
સમજાય છે.
એટલે બુદ્ધિનો જગત સત્ય જ પડ્યું છે, પછી આખું તો ના કરી શકો એમ. એટલે આના પરમાત્માના બળથી જ તમે એ રીતે ટાળી શકો, નકર ના થાય. મનુષ્ય પાસે કોઈ તાકાત નથી છૂટો પડી શકે. જ્ઞાન જાણતો હોય તો ના થઈ શકે, જ્ઞાન જાણતો હોય ને તો ના રહી શકે. પ્રયત્ન કરે પણ રહી ના આવે, અંદર તો ફાપુડિયા ફરતા હોય. હા,
હમ.
કારણ ક્યાં જાય? કારણમાં રાગ પડે.
હમ. કાળમાંથી તો હેડી જવાનું બધું.
બુદ્ધિ બુદ્ધિ બળ કારણ કોમમાં ના આવે.
હા.
બુદ્ધિમાં બુદ્ધિ તો કારણના આશ્રય જીવે છે, તો બુદ્ધિમાં તમે જ્ઞાન કર્યું હોય પણ રાગ અંદરથી સેવન થતું હોય, રાગ અંદરથી એનો ઓર્ડર કરે, એના ઓર્ડર પ્રમાણે ચાલવાનું હોય, બરાબર?
હમ.
એટલે ખાલી બુદ્ધિમાં જાણે તો કામ નહીં આવતું, પણ કારણને ઓળખી તમે જાણ્યું હોય, કારણ જાણીને વાત કરો, આ કારણથી હું પર છું, ત્રણ દેહથી પર, તો તમારું ચાલે.
ભાઈ જ્ઞાન તો આપણે અંતઃકરણથી જાણીએ છીએ, બુદ્ધિ જાણીએ છીએ.
બરાબર.
કારણ તો આવે એટલે ઓર્ડર થાય ને, એટલે આપણે મારા કામ છે, નામ છે, બધું થઈ જાય, એનો ઓર્ડર થાય એટલે.
હમ
પણ કારણથી પર, ત્રણ દેશથી પર તમે શું નક્કી કર્યું હોય, આકાશ રૂપે તમે શું નક્કી કર્યું હોય, અસ્તિત્વથી નક્કી કર્યું હોય, અસ્તિત્વથી, તો મેળ ખાય. પુરુષ રૂપે નક્કી ના થાય.
બરાબર.
પુરુષ રૂપે નક્કી કરો પુરુષ રૂપે તો કારણ ઊભું રહે.
તમે કીધું એમ પુરુષથી અંતકરણોનું દ્રષ્ટાપણું રહે, ઈચ્છાનું ને પુરુષનું દ્રષ્ટાપણું આત્માથી રહે, તો ઈચ્છા દેખાય.
હા હા, દેખાય.
હમણાં આગળ વાત થઈ.
હા, આ નક્કી થાય બુદ્ધિમાં, એ પુરુષ રૂપે નક્કી થાય કે હું આત્મા છું, બરાબર?
બરાબર.
પુરુષ રૂપે છે બુદ્ધિમાં, બુદ્ધિમાં પાછળ પુરુષ છે, એને ચોખ્ખું થઈ જાય. પુરુષ પણ હોય તો એમાં ખેંચાઈ જવાય તો બરાબર. અને આમ જોયું હોય કે આ અંદર રાગથી આ જીવન ચાલે છે એ ખબર હોય તો રાગને જાણીને પછી તમે આત્મા નક્કી કર્યું હોય,
હમ એટલે પેલા રાગ દેખાય.
રાગથી ઓળંગીને પાછળથી જોયું હોય આપણે તો રાગ વચ્ચે દેખાઈ જાય.
હમ
ત્યાં ત્રણેય દેશ એનું બધું ખાલી નાનકડી ભૂલ થતી હોય, ભૂલ નાનકડી છે પણ કારણ ઓળંગીને કર્યું હોય તો તમે કાયમ ટકી શકો.
હમ
અને બુદ્ધિથી કરી હોય તો ટકાય નહીં, કે રાગ કારણથી બુદ્ધિને ઓર્ડર થાય, ખ્યાલ આવે ને? બીજમાંથી બુદ્ધ આવે, શું કરો તમે? એ બુદ્ધિના અનુસાર જ પડે, બરાબર? એટલે બુદ્ધિનું જ્ઞાન બહુ નહીં ચાલતું, સમજીનું બહુ નહીં ચાલતું, કારણ પુરુષ ઉપર નહીં ચાલતું. એટલે બુદ્ધિ સિદ્ધાંત પુરુષ છો તો વ્યક્તિ અસ્તિત્વ છો તો આત્મા
હમ બરાબર. બુદ્ધિ છે તો
પુરુષ છો.
પુરુષ.
પુરુષ છો અને અસ્તિત્વ છે તો આત્મા છે.
તો હું સમજુ છું એમ કહો તો પુરુષ છો, હું સમજુ છું તો પુરુષ છો, બરાબર? પણ દ્રષ્ટા છું તો આત્મા. બેસે છે બરાબર?
બરોબર. હા, બરોબર.
બે રૂપ અલગ પડી જાય. અને પુરુષ છો તો જગત ખોટું ના કર્યું, પછી મમત્વ દેખાય, પરિવાર દેખાય, લાગણીઓ દેખાય, ખોટ લાભ નુકસાન દેખાય, જીવન દેખાય. ક્યાં તો છેતરાતો રહી ને એવું લાગે
હમ હમ
કે ભાવના હે એવું લાગવા માંડે, એ આપણે બુદ્ધિ યાદ દેવડાવે,
હમ હમ
ભ્રાંતિ પાડી દે, એટલે ભ્રાંતિ કહેવાય. એનું જીવન ના દેખાય, એમાં બગડતું દેખાય, એમાં નજર પડી ને એટલે બગડતું દેખાય, ત્યારે બગડ્યું વાત પણ હદરતું ના દેખાય બુદ્ધિને. સમજાય છે વાત?
હમ
એટલે સ્વરૂપથી નક્કી કર્યું હોય ને એના હદર તો બગવાય ના પડે, એટલે બધું હદર્યું જ છે.
હા, મહારાજ.
જગાડો જગાડો, એમને એમને જગાડો,
તમને કે છે મારી સામે કે કેમ જુઓ છો મારે?
અમને અમને જગાડો.
સાથ માંગે છે.
હા, લે.
હવે જે દેહમાં પ્રકૃતિની સ્વાભાવિકતા હોય તે પ્રમાણે માણસ રૂપે હાજર થયો કહેવાય.
બુદ્ધિ આજે થાય એટલે
હમ
બરાબર? માણસ જેવો માણસ,
એને દેહ ભાવ કહેવાય.
માણસ જેવો માણસ થઈ જાય. એવું જ્ઞાન હોય પણ આમ જતું રહે સાઈડમાં.
અજ્ઞાન ચડી ગયા.
હા, વર્તમાન કાળ આજે તરલ ભાવ શું હોય? દેહ ભાવ હોય ને, તો તો સ્મૃતિમાં જતું રહ્યું, શાંત થઈ ગયું. હાલ આપણા વિચાર શું છે? દેહ ભાવના હોય ને, હાલ વિચાર આવો આત્માનો હોવો જોઈએ.
દ્રષ્ટાપણું. જો આ પ્રકૃતિના જીવનરૂપ વિચારો જોઈ જાણી શકતા હોય તો દ્રષ્ટા એટલે કે પ્રકૃતિને જોનારો આત્મવિચાર કહેવાય. જીવ ભાવ. જો જુદાપણે ન જોઈ શકતા હોય તો જીવ ભાવ કહેવાય અને સ્વભાવ પ્રમાણે વર્તાય. જો પ્રકૃતિના
સ્વભાવથી જીવાત, મારા આમ કરું, મારા આમ કરું, મારા આમ કરું, મારા આમ
જીવાતું હોય તો જીવ ભાવ કહેવાય. આ જીવ ભાવને જો જોઈ શકતા હોય કે આ પ્રકૃતિનો છે તો આત્મવિચાર કહેવાય,
આત્મવિચાર કહેવાય.
એટલે પેલામાં જીવ ભાવ દેહમાં એક રૂપ પણ જ વર્તતું હોય.
દ્રષ્ટાપણું કહેવાય.
એક રૂપ પણ આમાં એક જ તમે છો આમાં આ બોડીમાં, તો જીવ ભાવ કહેવાય. બે છો, જુનારા જોનારા તરીકે જુદા છો, બે પણ છે આમાં, તો તમે આત્મા, જોનાર છે આત્મા છે, જીવનાર જીવ છે.
હમ હમ.
અને જીવતા જ હોય ખાલી એક પણ, તો જીવ જ કહેવાય. બરાબર?
દેહમાં વ્યક્તિપણે જીવે છે તે જીવ છે, અહમ છે. શું છે?
વાંચ્યું છે તમે.